અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના રાજપરા નંબર બે ગામ વિસ્તારમાંથી પ્રતિબંધિત પદાર્થના ચાર લાખથી વધુના મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી લેતી SOG પોલીસ. ભાવનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સોનેસરાના માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ગોહિલની બાતમીના આધારે હિંમતભાઈ દુલાભાઈ ધામેલિયા, ઉંમર વર્ષ તેતાલીસ, રહે મકવાણા શેરી, રાજપરા રાજપરા નંબર બે, તાલુકો તળાજાવાળાને તેના કબજામાંથી પોસ્ટ ડોડા, જેનું વજન એકસો સત્તાવન કિલો નવસો બાર ગ્રામ, જેની કિંમત રૂપિયા ચાર લાખ તોતેર હજાર સાતસો ને છત્રીસ તથા વજન કાંટો જેની કિંમત રૂપિયા બે હજાર સહિતનો મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડી અને તેમના સામે એનડીપીએસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી એસઓજીના હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ગોહિલ દ્વારા અલંગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ બનાવમાં પોલીસે તમામ મુદ્દામાલ જપ્ત કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.